ફેરાવાળા જાય ને એની ગોદડીયું હીવતા.
હા, લુગડા ભેરા હીવે
પેલા નાથી દે પછી ઢૂંઢણીને ગોદડી બે હીવે, પેલો ઊભો થાય એની ગોદડી વાહે જો.
ફેરી.
એ રીતે કે રોકો માં રોકો માં જે ગાડું ઉપડે ને ગલીઓમાંથી આમ જતું હોય, પછી કેવું કે પોરબંદર ને આખો ઘેડ પંથક એ રાણા સાહેબ નું હતું.
જાતું
પછી આ બાજુ બરડો એ જામ સાહેબ માં હતો, જામનગરમાં. નાથીબેન વાત કરી એમાં મારી ગજ એક સાથી ફૂલી કે મલદેભાઈ હું તમારામાંથી શીખી, નકર ઈ એને પ્રશ્ન ન થવો જોઈએ, એને આવડવા.
ઈ કે હા ઈ
કોક માણસ સમજે હવે આપણી ભાવના.
બસ મેઇન વસ્તુ એ છે તમને.
હાલો તો અટાણ હે ને પોણા બે થવા આવ્યા ને આપણું ઇન્ટરવ્યુ હે ને આમ અમારા બે નું લેવાય ગયું ને મનુ બાપા નું લેવાય ગયું ને હવે આપણી માલદેવભાઈ સિંગર હે તો પછી એની ત્યાં જવા ન દેવાય ઠાલે ઠાલા, એટલે આપણે હે ને મસ્ત લગન ગીત ગવરાવવાનું હે. માલદેવભાઈ તૈયાર છે ને?
નાથીને ખાસ તો માલદેવભાઈ એટલો શોખ છે સાંભળવાનો, અને તમારું ચેનલ તો લગભગ આખા દી એકાદી ફેરે તો ખુલ્લું હોય જ.
હા હા
હા, એટલા બધા એને સાંભળવાનો એટલો શોખ છે ને ગાવાનો શોખ છે. તમારે જે જૂના પ્રાચીન લગ્ન ગીત જે તમારા ચેનલમાં હે લગભગ કઈ જોવા ન ચડે, કઈ સર્ચ કરીએ તો આ ન આવે.
હા.
એટલે તમારું એક ચેનલ સારું એવું છે કે નાથીને સાંભળ્યા રાખે, હું સાંભળ્યા, બહુ મજા આવે.
હા હા
તો નાથી જે ફરમાઈશ દે એ તમારે થોડુંક.
ના ના, તમને ઠીક લાગે ગાવો ફરમાઈશો.
ના બેન, એટલે નાથીબેન તમે જે કયો ને તમને મન ગમતું ને તમે જે કઈ સાંભળતા હોય, અને વિષય તો રામભાઈ બાયુનો છે
હમ.
હા હા
લગ્ન ગીત.
હા, એ
આ તો મારો તો હું એક પ્રયાસ છે કે પેલા તો મારો એ પ્રયાસ હતો કે યંગ જનરેશનને આ ખબર નહીં પડે, આ લુપ્ત થતા જાય લગ્ન ગીતો.
હમ હમ સો ટકા સો ટકા
આપણા જે પ્રાચીન લગ્ન ગીતો આપણે માવડિયું બસો વર્ષ પહેલા ગાત્યું, એના એક સંગ્રહ કરવાનો મારો એક આ પ્રયાસ છે.
ગાવતું. હા, બરાબર, સો ટકા.
એ માટે થઈને મેં સત્રીસ મળ્યા લગ્ન ગીતો.
અટાણે ભૂલાતા જાય.
હા, અને જે ફટાણા ને જે છે અત્યારે ફટાણા ક્યાં દે?
હા હા, કોઈ
પેલા જે ખાંડે ફેરા ફરતા એ તો ગોર મહારાજને ફટાણા દેતા, પછી ફેરાવાળાને ફટાણા દેતા, પછી અર્જન બાપાને લાખીમાને ખબર નહીં, મેં જોયેલ છે ગોદડિયું હીવતા,
હા, ફટાણા.
હમ
ફેરાવાળા જાય ને એની ગોદડિયું હીવતા.
હા, લુગડા ભેરા હીવે
પેલા નાથી દે પછી ઢૂંઢણીને ગોદડી બે હીવે, પેલો ઊભો થાય એની ગોદડી વાહે જો.
ફેરી.
ગોદડી આવે
આવું બધું હતું. એટલે આવા બધા ફટાણા હતા, ગોર બાપાની ફટાણા દેતા, લગ્ન ગીતો આવા સુંદર મજાના આ બધા લુપ્ત થતા જાય છે. આ યંગ જનરેશનને હકીકતમાં આ એક સંગ્રહ કરવાની જરૂર છે. અને હું તો ત્યાં સુધી કહીશ કે ત્યારની જે સિંગર છે એમાં આપણી જ્ઞાતિ એને પણ લગ્ન ગીતો પ્રાચીન નતા આવડતા.
નતા આવડતા.
એટલે મારો એક એવો પ્રયાસ છે કે આ સંગ્રહ કરી રાખે અને શીખી લે અને આ લુપ્ત થતા જાય ના.
તો નાથીબેન, તમારો ફેવરિટ કયો ઈ હું લગ્ન ગીત ગાવી શકું?
એટલે મારું ફેવરિટ મિયાજી મારા વ્લોગમાં એક ગાયું હતું, એટલે લીલા નારિયેળ મોકલો મોકલા વીર, ઈ એક ગાવાનું.
હા હા, ભલે ભલે, ચોક્કસ. તો એમાં હું રામભાઈનું જ નામ લઈએ લગ્ન ગીતમાં.
કઈ વાંધો નહીં.
તો દર્શક મિત્રો, આર ગુજુ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને બેને વાત આગળ કરી નાથી બેને કે લીલા નાળિયેર વાપર્યા વીર, એટલે આ બહુ અતિ પ્રાચીન છે અને સિંગર માલદે જેઠવા ચેનલમાં આ લગ્ન ગીત છે. નાથીબેને સાંભળ્યું, નાથીબેને પણ એની ચેનલમાં મૂકેલું છે. બે હાહુઓ ખાટલા ઉપર બેહીને બહુ સુંદર મજાનું લગ્ન ગીત બોલે. તો બેનની ફરમાશ છે અને અમે એના ઘરે આજે મહેમાન થયા છે, એટલે નાથીબેનની ફરમાશ છે, એટલે હું સુંદર મજાનું એક પ્રાચીન લગ્ન ગીત તમને સંભળાવું કે લીલા નાળિયેર હે જીવા પિરાવી, લીલા નાળિયેર હે જીવા પિરાવી, જઈને હે ઉતારા મંડેર ગામના ચોકમાં માણારા, જઈને હે ઉતાર્યા મંડેર ગામના ચોકમાં માણારા. હેજી ram ભાઈ હે દડે રમતા વીર, ram ભાઈ હે દડે રમતા વીર, દડુલો હે જીતીને ઘરડે આવ્યા માણારા. હેજી ઘેરે આવી ઝઘડો માંડ્યો વીર, ઘેરે આવી હે ઝઘડો માંડ્યો વીર, દાદા યમને હેજીલે રખડી પરણાવો માણારા. દાદે અર્જન ભાઈએ હે રોજી છોડી વીર, દાદે અર્જન ભાઈએ હે રોજી છોડી વીર, જઈને હે ઝુકાડી બગરા ગામના ચોકમાં માણારા.
આરે ગામમાં કોના કોના રાજ, આરે ગામમાં હે કોના કોના રાજ કિયો વે વાયલે રખડી પરણાવે એ માણા. હવે લખીમાં મારે ઈ વાત કરવી કે આ લગ્ન ગીત છે ને વર્ષો પરંપરાનું છે. મેં મારી એક મુલાકાતમાં મેં વાત કરી હતી અમીરભાઈને, અણમોલ મોતી ગુજરાતમાં. આ તમે મારા વડીલ છો, મારી મા સમાન છે, તમારે આગળ એ વાત કરું કે રાજાશાહી વખતમાં જે પ્રાંત હતા, પોરબંદર ને આખો ઘેડ પંથક એ રાણા સાહેબનું હતું. પછી આ બાજુ બરડો એ જામ સાહેબમાં હતો, જામનગરમાં. એટલે આજે આપણા લગ્ન ગીતો છે માં એ એનો સાક્ષી પૂરે છે કે આપણે આ લગ્ન ગીત બોલે કે ભાઈ આ ગામમાં કોના કોના રાજાની કયો વેવાય લેરખડી મને પરણાવે.
પૂરે ઇતિહાસ
ભાઈ ના હરાનું નામ હું લીલા.
લીલો
તો પાછો એનો જવાબ આપે હું કે આરે ગામમાં રાણા સાહેબ ના રાજ, આરે ગામમાં હે રાણા સાહેબ ના રાજ, લીલો વે વાયલે રખડી પરણાવે માણારા.
આપે
લીલા નારિયેર વાપરાવી, લીલા વાપરાવી જઈની ઉતાર્યા મંડેર ગામના ચોકમાં માણારા. રામબાઈ હે દડે રમતા વીર, મારો રામબાઈ દડે રમતા વીર, દડુલો જીતીને ઘરડે આવ્યા માણારાજી, દડુલો હે જીતીને ઘરડે આવ્યા. આવા સુંદર મજાના લગ્ન ગીતો અને નાથીબેનના જે ફેવરિટ, અને લખીમાં તમે નાથીબેન એક ખાટલે બેહીને આ લગ્ન ગીત બોલ્યું એટલે તમને ખબર હોય, અર્જન બાપાને ખબર હોય, મેં આગળની ચેનલમાં એ વાત કરીને પાછો તમને કરતા, કારણ કે તમે આ બધું જોયેલું છે. ગાડામાં જાની જતી હમ પછી ગાડામાં જે હું એ વધાવે એને શું કઈ પૈડ્યું હીસે, પૈડ્યું હીસે, અને પછી જે શ્રીફળ રાખે, બરાબર.
પૈડ્યું હીસ્યું પૈડ્યું રાખે. હા
પછી જે ગાડું ઉપડે ને ગલીઓમાંથી આમ જતું હોય, પછી કયું ગીત ઉપડે?
હા જાતું હોય. હા ઓલું ભાના ધામોરા છે
ના, ભાની જાન ચાલી રે બધે ને કાં ઓલું ઉપડે, રોકોમાં રો જોડી જોડી તમરાની જો એક જોડ્યો હિમરા હાથીડો, રોકોમાં રોકોમાં વેવાયું ઈ બોલે, ખબર?
બસ આવી. જો મારા હાથી
તો ઈ પછી એક પૈડ્યું પૈડાનો અવાજ, એક જાનડીઓના ગળાનો અવાજ, એક છે જાતો, બરાબર.
એક છે જાત.
એ પછી કેવી રીતે કે રોકો માં રોકો માં વેવાયું ઘણા દિવસ રોક્યા માણા રાજ. આવો એક વગડામાં થડકા આવતા નહીં.
હા હા રોડ નહોતા
હા, એક ધોળિયા માર્ગ હતો.
ને જાનું જાય કે ચાર ચાર પાંચ પાંચ ધોરા રૂપારા બધું ઈવા હિંગડા હણગારી દીધું ઝૂલ્યું માથા બચ્યું.
આહા, વાહ વાહ,
અમારી જાનો મંડે થી બગોહરે આવી હતી ચાર ગાડા ઠીકા ઠીકના ને અમે એટલા ગાડામાં બેહે, બીજા વાહે દોડ્યા આવે
હા હા હા,
ધાનિયા છોકરા.
લાકડીયું
હા લાકડીયું લે હાથમાં.
જાનિયાવના. અને લખીમાં એ જમાનામાં પંદર પંદર દિન વિવાહ હોય ને તમારા જમાના
એ અમારા જમાનામાં તો ટૂંકાણમાં હતું.
એમ નહીં, મહેમાનો પંદર દી અગાઉ આવે.
હા હા બેન દીકરીઓ ભાણેજ્યું.
ઓલા તમને ખ્યાલ હોય તો આઠ દસ દી અગાઉ તો દળણા કરતા, બાજરાના ઘઉંના, કે મહેમાન આવી હતી દરાવવા.
હા ઘઉંના ને આગ ને આગા કરતું ને આગા
હા, પાણીના પસાહ પસાહ બેના બધી બેનપણીઓ જાતી ભરવા, ઈ પતરાવી નહીં તે દુકાન નળ કનેક્શન ને
જાતી. હા છે ને ને આથો નાખ્યો તે મોટી મોટા હોય રૂપારા.
તો એ અટાણે આથા ના કોઈની ખબર નહીં હોય. આથો કેવાનો બને લાખીમાં?
એ એ ઓલું ટાંક્યું ભરતું, ઈટનું ટાંક્યું ભરતું.
સ્ટીલ ને કોઠિયું
એ દસ દી મોરતા ની ઓલું ખારકું પલાળ્યું ઘીમાં,
ટીનનું. બીજું શું પડે એમાં?
એમાં હાકર પડે, એરસી લવિંગ તોસ ને ઘી, ચોખ્ખું ઘી.
બીજું બીજું ઘી. હા, ચોખ્ખું ઘી. હા
ઘરની ભીહું નો દવા દેતી ને તો હગાવાલાને કે ઘી રાખે મૂકજો, મારા દીકરાનો વિવાહ છે તો આથો નાખવો.
હા, વાહ વાહ વાહ
એ મોરી મથે તું મેં ની અટાણે તા ઘડીકના વિવાહ છે છે
વાહ વાહ, સાચી વાત છે, સો ટકા સો ટકા.
ખાવા આવે ખાઈને વહી જાય, બસ કઈ લાંબી.
એ એ તા હું વાત કરા વાહે છે ને જાનવર જ હોતે મહેમાન તો બધા કરે ભાગે જાય.
હમ હમ હા હા હા, સાચી વાત.
પછી જાન લઈને બે આવ્યા ને વીહોક જણા ઈ જાન લઈને જાય, બીજા તા લગભગ જાનિયા ને માન્યા તા ભાગે જાય, કિરામણ આપે દે એટલે છે ને.
હા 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 સો ટકા હાચી વાત.
હે નો ખાતું હોય ને ત્યાં સુધી સમાજમાં માણસ હમે નહીં.
હા બા હાચી વાત, સો ટકા.
હે ને ખાવા દે દે નહીં પછી કોઈ સમાજમાં નહીં મિલે.
એટલે ભાગે જાય ઘર ધણીને બે ચાર જણા હોય,
હા, મેન મેન હોય નહીં. અટાણે ઈવે છે ભાઈ, અટાણે
માણસને જ ગમતા કોઈને અટાણે
ઝડપી જમાનો છે છે
ઝડપી. સો ટકા. એમનાથી બેન ગાવું ગીતે કઈ તમે કયો તો?
તમને ગમતું ગાવે.
ના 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 રામભાઈ તમને કયું ગમે?
મણી આ હે ઓલો હિમાર હાથી હિમાર
ઓહો,
ધોરી ધોરી ધમડા.
તોરે જમણા.
ઈ ઈ કે ઓલું ઝીણા ઝીણા રે મોતીનો હિમર હાથીડો, ઈ
ના ના એ નહીં ઓલો તું કે
જોડી જોડી ધમરા.
એક જોડ્યો હિમર હાથ.
એક જ ઓલો હિમાર હાથી.
ઈ પણ ગાયું પછી.
હા, વરના દાદા ગોત્રીડા ઉકેલી
હા.
કે જોડી જોડી ધમરા ની જોડા એક હે જોડ્યો રે માર હાથી લો હાથી હોયે રાજી દરબાર મારો ram ભાઈ હોયે રે રંગ મોલ વરના દાદા ગોત્રીડા ઉકેલી મારે હે જાવું રે માંડવે માલ માંડવે માલે રાની રજપૂત ram ભાઈ માલે રે રંગ મોલ.
જાઉં રે મને તે થાય કે આ નવું નવું બધું ગાયું, જમાના થઈ ગયા બાપરે, આવા ગીત
આવડે કોઈ નહીં તો આ જાણી.
આવડે બાપ.
અટાણે ઈ જ હું રામભાઈ ને નાથીબેન ને એ જ લાખીમાં વાત કરતો હતો કે મેં જે ચેનલ બનાવી ના એમાં સત્રીસ લગ્ન ગીતો આપણા જૂના મૂક્યા. શું કામ કે આ લુપ્ત થતા જાય આ યુવા પેઢી, એમાંય બહેનો વધારે.
હા
જો આ નાથીબેન વાત કરી એમાં મારી ગજ એક સાથી ફૂલી કે મલદેવભાઈ હું તમારામાંથી શીખી,
હા.
ઠીક હે, હા એ ગાવ હું તો
ન કે ઈ એને પ્રશ્ન ન થવો જોઈએ, એને આવડવા જ જોઈએ. હે હા, એટલે એ હવે એ શેપ લાગશે, એ એની બેનપણીને શીખવાડી છે, એની બેનપણી બીજી બેનપણીને શીખવાડી છે, એટલે આ શેપ લાગે.
પણ હું તો કોઈ દે એ ગાવે, એ એકલી એકલી ગાવતી હોય. હા લાગે ઈ કે વિચારું હારા છે, ચેપ લાગે,
હા
એટલે પેલો વિડીયો તો મી તમારો જોયો.
હા, સંસ્કાર, હે
એટલે સ્વાર્થ વગર કઈ વસ્તુ કરો ને એટલે સફળ નથી થતી.
સંસ્કાર છે.
મી
કાંક ને
નિસ્વાર્થ ભાવના કહેવાય આને, સમજ્યા?
નિસ્વાર્થ ભાવનાથી ગમે કામ કરો ને એટલે કાંક ને કાંક આપણે લાગુ પડે સો ટકા.
સો ટકા, સો ટકા.
દિલથી નીકળેલ વાત દિલ સુધી સો ટકા પહોંચે.
વાહ વાહ, ના ના, સો ટકા. મેં પેલું લગ્ન ગીત રામભાઈ તેથી મારી ચેનલ નહોતી, ફેસબુકમાં મેં મેલ્યું હતું, એમાંથી કેટલી કેટલી કોમેન્ટો આવીને કેટલાય મારા નંબરમાં ગયા, વોટ્સઅપ નંબર. તેથી મારી ચેનલ ખંભાળિયા બાજુનો એક ગઢવી, હું ભૂલી ગયો નામ, એની બહુ સુંદર મજાને એની એક કોમેન્ટ કરી હતી કે મારી લાઈફમાં મેં આ પહેલી વાર લગ્ન ગીત સાંભળ્યું. હું ભૂલી ગયો કેવું લગ્ન ગીત. પછી મેં એને ખાલી એટલું જ કીધું કે thanks ભાઈ. પછી એની જે કોમેન્ટ કરીને કે સૂરજ સૂર્યને સૂરજ જ કહેવાય ને ચંદ્રને ચંદ્ર જ કહેવાય, એમાં ચંદ્રને સૂરજ ન કહેવાય. મેં જે છે એ જ મેં તમને કોમેન્ટ કર્યું. હજે સુધી મેં મારી લાઈફમાં આ લગ્ન ગીત તાર આપણે એક ઉર્જા આવે, કારણ કે એ કોમેન્ટ પોઝિટિવ પોઝિટિવ હતી એટલે આમાં
સો ટકા. આપણી થાય કે કોઈક માણસ સમજે હવે આપણી ભાવના.
બસ મેઇન વસ્તુ એ છે, તમને સમજે હગે ના ત્યાર તમને આપણે વ્યારા ઉપર સાહ પીધી ને હોદરી વરી ને એમ હોદરી વરી કહેવાય <laughs> લાખીમાં
બોલે
અને કોમેન્ટ એક આપણો ગુરુ કહેવાય.
ઈ ઈ ભાવ
સો ટકા.
કોમેન્ટ
પછી નેગેટિવ હોય કે પોઝિટિવ હોય એ ગુરુ, સમજે
ઈ પણ ગુરુ ના ગુરુ.
એટલે અમુક કોમેન્ટોમાંથી આપણી શીખવાય મળે, એવું કઈ ન હોય.
હા, અમુક કોઈ ભૂલ
ના? સો ટકા,
આપણે શીખવાય.
દેખાડે તો એમને સમજવાનું કે આપણો વિરોધ કરે, એનાથી શીખવાય મળે.
સો ટકા. ના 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 ના
પછી આપણી થાય કે ના ના ભાઈ આ આ ભાઈની વાત આપણે ખોટી છે, તો પછી ઇગ્નોર કરી નાખાય. પેલા તો ધ્યાન દેવું પડે ને.
નહીં, સો ટકા. અને અમુક જે એ લોકો કહે કે ભાઈ તમારો અવાજ નથી આવતો આ છે, તો આપણે કહીએ ના ભાઈ અમે આ વખતે પૂરતો પ્રયાસ કરીશું.
હા, સુધાર્યું સુધાર.
તો નથી બેન, આભાર તમે જે મુલાકાત આપી અર્જન બાપા, લાખીમાઈ, રામભાઈ.
તમારે
તમે અમારા ઘેર આવ્યા એ બધા ખૂબ ખૂબ આભાર.
અરે ભાઈ અમારે તો કે દીક નો આવવાનું હતું, પણ આમાં ઈશ્વર જ્યાં સુધી કૃપા ન કરે ને ત્યાં સુધી આપણે અવાય પણ ન.
હા, માલદેવભાઈ બે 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 મહિના પહેલા ફોન કર્યો હતો માલદેવભાઈ કે અમે આવવાના હે, પણ વચમાં થોડાક સમય સંજોગ ને બીજા નંબર વરસાદ, એને થોડીક મેઘરાજાની હારી હાલી હારી
હા, વરસાદ વરસાદ હા, એમાં આવવાનું નહીં, રસ્તા બંધ હતા પૂરના હિસાબે.
હા, કાલે પ્રયાસ કર્યો.
એ બીજે ગુરુદેવની દયા,
હા, બસ ઈશ્વરની દયા લખી,
હા.
ગુરુદેવ.
ને વટાણે શિરામણનું ટાણું છે ને મહેમાન છે ને હાવ શીરાના વગરના હોય.
ગુરુની દયા. ના, અમારે શનિવાર છે એટલે નાથીબેન તમે કીધું ને એટલે અમે હિરાવ્યા હેમ જ છે ને, એમાં તમારી મુલાકાત થઈ એ અમારે હિરાવ્યા બરોબર જ છે.
પણ મમ્મી તો વરસ વરસ થઈ ગયા.
હમણી ભૂખ નથી.
હા, સાચી.